નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર ચાર જોઈશું, જેમાં છે આપણે કે એલ અને એમ બે સમાંતર રેખાઓ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? અને બીજી બે સમાંતર રેખાઓની જોડ પી અને ક્યુની રેખાઓ તેમને છેદે છે. તો અહીંયા આપણે આકૃતિમાં જોઈશું કે અહીંયા રેખા જે એલ છે અને રેખા જે એમ છે બંને એકબીજાને કેવી છે? સમાંતર છે. અને રેખા પીક્યુ બંને રેખાઓ બી એકબીજાને કેવી છે? સમાંતર છે. અને બંને રેખાઓ શું છે? તેમને છેદે છે. એટલે જ્યાં બંને એલ અને એમ અને પી અને ક્યુ આ બંને શું છે? બધાને એકબીજામાં છેદે છે. હવે અહીંયા આપણે છે ને એસી એ એક છેદિકા દોરેલી છે અહીંયા. તો અહીંયા આપણે રકમમાં જોઈશું કે અહીંયા સાબિત શું કરવાનું છે? ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સી ડી એ. તો ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ સી ડી એ, મતલબ આ બંને ત્રિકોણ એકબીજાને કેવા છે? એકરૂપ છે તેમ સાબિત કરવાના છે. તો સૌથી પહેલાં આપણે લખીશું કે આપણને અહીંયા શું આપેલું છે કે એલ અને એમ બે સમાંતર રેખાઓ છે, બરોબર? તો આપણે લખીએ અહીંયા કે એલ લખીએ આપણે અહીંયા કે એલ સમાંતર એમ અને તેમની છેદિકા તેમની છેદિકા એસી છે, બરોબર? હવે એલ સમાંતર એમ હોય અને તેમની છેદિકા એસી હોય, એટલે કે આ એલ રેખા સમાંતર છે અને એની છેદિકા આવે છે, તો આ છેદિકાથી બનતો જે ઝેડ બને છે આખો, બરોબર, એ ઝેડ કેવો હશે? યુગ્મકોણની જોડ. મતલબ સમાંતર રેખાઓ જે હોય અને એની છેદિકાથી બનતા યુગ્મ યુગ્મકોણ કેવા હોય? સરખા હોય. તો આ બે રેખા સમાંતર છે અને આ એની છેદિકા છે, એટલે આ ખૂણો અને આ ખૂણો કેવો થશે? સરખો થશે. તો આપણે લખશું પહેલો ખૂણો કયો હતો? આ જે ખૂણો છે, તો એ ખૂણો કયો થશે? ખૂણો બી સી એ. તો આપણે અહીંયા લખીએ કે ખૂણો બી સી એ બરાબર બીજો ખૂણો કયો બને છે? ખૂણો ડી એ સી અથવા ખૂણો સી એ ડી. આ બી કેવો થશે? યુગ્મકોણ બનશે બંને ખૂણા, એટલે બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો અહીંયા લખીએ કે ખૂણો બી સી એ બરોબર ખૂણો બી સી એ અને ખૂણો સી એ સોરી ખૂણો સી એ ડી અથવા ખૂણો ડી એ સી, બંને ખૂણા કેવા છે? યુગ્મકોણ હોવાથી સરખા છે. કૌંસમાં આપણે લખશું કે યુગ્મ કોણ. તેવી જ રીતે બે ઊભી બીજી રેખાઓ સમાંતર છે, પી અને ક્યુ, અને એની પણ છેદિકા કોણ છે? એસી છે. તો આ સમાંતર રેખાઓ અને છેદિકાથી બનતા યુગ્મકોણ, તો કયા યુગ્મકોણ બનશે? તો આખો આ ઝેડ બને છે અહીંયા, બરોબર? અને આ ઝેડથી બનતો એક આ ખૂણો અને આ બંને ખૂણા કેવા થશે? સરખા થશે. તો આ ખૂણાનું નામ શું થશે આપણને? ખૂણો બી એ સી અને ખૂણો ખૂણો બી એ સી અને ખૂણો ડી સી એ અથવા ખૂણો એ સી ડી. તો આપણે અહીંયા લખીએ કે પી સમાંતર ક્યુ અને તેમની છેદિકા તેમની છેદિકા એસી છે. માટે અહીંયા યુગ્મકોણ કયા કયા બનશે? તો એક યુગ્મકોણનો આ ખૂણો બનશે અને બીજો ખૂણો કયો બનશે? આ બીજો જે દર્શાવ્યો છે એ. તો પહેલા ખૂણાનું નામ લખીએ કે ખૂણો આપણે કયો ખૂણો થાય છે? તો બી એ સી ખૂણો થાય છે. તો લખીએ ખૂણો બી એ સી બરાબર બીજો યુગ્મકોણ કયો બને છે? પહેલો તો આ બી એ સી બન્યો, તો હવે કયો બનશે? એ સી ડી અથવા ડી સી એ. માટે ખૂણો ડી સી એ આ પણ શું છે? યુગ્મકોણ. તો અહીંયા આપણે શું લખશું? યુગ્મકોણ. ચલો, હવે આપણે શું કરવાનું છે સાબિત? કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સી ડી એ આ બંને ત્રિકોણ એકબીજાને કેવા છે? એકરૂપ છે એ સાબિત કરવાના. તો લખશું માટે માટે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સી ડી એમાં, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સી ડી એમાં હવે સરખું સરખું શું હતું? તો બંને ત્રિકોણમાં આ બંને ખૂણા સરખા હતા, બરોબર? અને બીજો એક આ ખૂણો અને આ ખૂણો, આ બંને કેવા છે? સરખા છે. સાથે બીજું સરખું શું છે કે આ બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે. સામાન્ય બાજુ એટલે આ એસી છે એ આ એબીસી ત્રિકોણની પણ છે અને એસી છે એ ડીએસી ત્રિકોણ માટે પણ છે, બરોબર? તો આપણે અહીંયા લખીએ તો પહેલું તો આ જે ખૂણા આપણે બે સરખા કર્યા છે યુગ્મકોણની જોડથી, પહેલો ખૂણો બી સી એ બરાબર ખૂણો ડી એ સી અને બીજો છે ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી સી એ, બરોબર? તો બંને ખૂણા સરખા જે લખી દઈએ તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સી ડી એમાં શું સરખું છે? તો પહેલું તો ખૂણો બી સી એ બરાબર ખૂણો ડી એ સી, ત્યાર પછી બીજું શું સરખું છે? આ ખૂણો, તો ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી સી એ. અને ત્રીજી વસ્તુ શું સરખી હતી આપણી જોડે? કે આ બંને એસી એસી બાજુ છે બંને ત્રિકોણ માટે કેવી છે? સામાન્ય છે, માટે એસી બરાબર એસી. તો અહીંયા કૌંસમાં લખશું કે સામાન્ય બાજુ.
માટે શું થશે કે બાખુબા શરત મુજબ બાખુબા શરત મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? એકરૂપ થાય છે. બંને ત્રિકોણ એટલે કયા? કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ, બરોબર? માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સીડીએ શું થાય છે? એકરૂપ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે આગલો દાખલો જોઈશું. આગળ દાખલા નંબર પાંચ. તો રેખા એલ એ ખૂણા એનો દ્વિભાજક છે અને બી એ રેખા એલ પરનો કોઈ બિંદુ છે. તો આ જે રેખા એલ છે એ શું છે? ખૂણા એનો દ્વિભાજક છે. જ્યાં ખૂણો એ પડે છે એના બે સરખા ભાગ કરે છે. કોણ? તો રેખા એલ. હવે અહીંયા શું છે કે બીપી અને બીક્યુ એ ખૂણો બીપી અને બીક્યુ એ બીમાંથી એની બાજુઓ પરના લંબ છે. તો આ બીપી અને આ બીક્યુ એ શું છે? ખૂણા એની જે બાજુઓ છે એના પરના લંબ છે, એટલે નેવું અંશના ખૂણે છેદે છે. ખૂણા એની બાજુઓ પર, આ બે બાજુઓ પર નેવું અંશના ખૂણે છેદતા હોય છે તેમ લાગે છે. તો સાબિત કરો કે એપીબી ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ એ ક્યુ બી, મતલબ આ જે નાના બે ત્રિકોણ છે, બંને ત્રિકોણ જે રચાય છે બંને એકબીજાને કેવા છે? એકરૂપ છે, સાબિત કરવાના. અને બીજું શું પૂછ્યું છે કે બીપી અને બીક્યુ બંને કેવા છે? સરખા છે, બરોબર? અથવા બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે આવેલ છે. તો આ બી જે માપ છે એ ખૂણા એની જે બાજુઓ છે બંનેથી સમાન અંતરે, એટલે આ બે વચ્ચેનું અંતર ને આ બે વચ્ચેનું અંતર સરખું છે એ સાબિત કરવાનું છે. તો આપણે જોઈશું કે સૌ પ્રથમ તો આપણને જે પક્ષમાં આપ્યું છે બધું લખીએ કે રેખા એલ એ કોનો દ્વિભાજક છે? તો ખૂણા એનો. તો આપણે લખીશું અહીંયા કે ખૂણો, પહેલો ખૂણો, તો ખૂણાનું નામ આખું લખીએ તો શું થશે? ખૂણો પી એ ક્યુ, ખૂણો પી એ ક્યુ નો દ્વિભાજક દ્વિભાજક એલ રેખા છે અને બી શું છે કે રેખા એલ પર આવેલ છે અને બી એ રેખા એલ પરનું બિંદુ છે. માટે શું થશે? આ દ્વિભાજક છે એટલે બંને ખૂણા કેવા થશે અહીંયા? બરોબર? આ ખૂણો અને બીજો આ ખૂણો, બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો લખીશું માટે આપણે, માટે ખૂણો પી એ બી, બરોબર? ખૂણો પી એ બી ક્યાં છે? તો ખૂણો પી એ બી બરાબર ખૂણો ક્યુ એ બી, બરોબર? ખૂણો પી એ બી આવી રહ્યો અને ખૂણો ક્યુ એ બી, આ બંને દ્વિભાજક હોવાથી કેવા થશે? સરખા થશે. દ્વિભાજકનો મતલબ જ શું થાય છે કે બે સરખા ભાગ કરે છે. હવે આપણને આગળ શું આપ્યું છે કે બીપી અને બીક્યુ એ બીમાંથી એલની બાજુ પરના લંબ છે, બરોબર? તો અહીંયા લખીશું આપણે કે બીપી અને બીક્યુ એ બીમાંથી અનુક્રમે બાજુઓ કઈ કઈ છે? તો પહેલી બાજુ છે બીપી, એટલે આ રહ્યું, એ કોના પરનો લંબ છે? તો એપી બાજુનો. અને બીક્યુ જે છે એ કોનો લંબ છે? તો એક્યુ બાજુનો. તો લખીશું કે બીપી અને બીક્યુ એ બીમાંથી અનુક્રમે એપી અને એક્યુ પરના લંબ છે. હવે લંબ હોય એટલે શું થાય? બંનેના ખૂણા કેવા થાય? સરખા થાય. તો અહીંયા ખૂણા આપણે જોઈશું તો ખૂણો બી પી ક્યુ કેટલા અંશનો થાય છે? નેવું અંશનો. ને એ રીતે બીજો ખૂણો કેટલાનો થાય છે? બી ક્યુ એ, આ પણ નેવું અંશનો. તો લખીશું પહેલો ખૂણો, તો બી પી એ બરાબર ખૂણો બી ક્યુ એ. બંને કેટલા અંશના ખૂણા થાય છે? નેવું અંશના ખૂણા થાય છે. ચલો, તો અહીંયા આ થઈ ગયું. તો હવે આપણે શું કરવાનું સાબિત? કે ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ એ ક્યુ બી. હવે આપણી પાસે બે વસ્તુ સમાન છે. એક તો આ ખૂણો સરખા છે બંને ત્રિકોણના, આ બંને કાટખૂણા છે તો એ બી સરખા છે, અને બંને ત્રિકોણની સામાન્ય બાજુ એ બી એ પણ કેવી છે? બંને ત્રિકોણની સામાન્ય બાજુ હોવાથી સરખી થાય છે. તો આપણે લખીશું કે હવે ત્રિકોણ એ પી બી અને ત્રિકોણ એ ક્યુ બીમાં શું લખીશું? બંનેમાં શું શું સામાન્ય છે? તો પહેલો ખૂણો પી એ બી બરાબર ખૂણો ક્યુ એ બી. ત્યાર પછી બીજું શું સામાન્ય છે? તો બીજો ખૂણો, ખૂણો બી પી એ બરાબર ખૂણો બી ક્યુ એ, નેવું અંશનો ખૂણો હોવાથી, લંબ હોવાથી. અને ત્રીજું શું સામાન્ય છે? કે એ બી બરાબર એ બી. આ કેમ સર એ છે સરખું? તો બંને ત્રિકોણની સામાન્ય બાજુ હોવાથી. હવે આગળ તો બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે, બંને ખૂણા પણ સરખા છે, એટલે શું થશે કે બે ખૂણા અને એક બાજુ, માટે ખુખુબા શરત મુજબ શરત મુજબ બંને ત્રિકોણ કેવા થશે? એકરૂપ થશે. કયા બે ત્રિકોણ એકરૂપ થશે? તો આપણે જે આ બે ત્રિકોણના નામ લખ્યા છે એ, તો ત્રિકોણ એ પી બી એકરૂપ ત્રિકોણ એ ક્યુ બી. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આ જે બંને ત્રિકોણ છે એકરૂપ થયા છે, કયા કયા? તો અહીંયા જો આકૃતિમાં એ પી બી આ ત્રિકોણ અને એ ક્યુ બી એટલે આ ત્રિકોણ. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે તો આપણે સીપીસીટી મુજબ લખી શકીએ કે આ બંને બાજુઓ પણ કેવી છે? સરખી છે. તો માટે લખશું માટે બીપી બરાબર બીક્યુ. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો આગળને આપણને અહીંયા પૂછેલું બીજા નંબરમાં કે સાબિત કરો કે પી બીપી બરાબર બીક્યુ. તો આપણે અહીંયા સાબિત કર્યું કે બીપી અને બીક્યુ કેવા છે? સીપીસીટી મુજબ સરખા છે, અથવા તો બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે આવેલ છે એ સાબિત કરવાનું. તો લખીશું આગળ આપણે કે આ બંને શું છે? સીપીસીટી મુજબ સરખા થયા છે. માટે લખીએ અહીંયા લખવું હોય તો કે બીપી અને બીક્યુ બીપી અને બીક્યુ એ ખૂણો પી ક્યુ એના પી ક્યુ એની બાજુ એપી અને એક્યુ પરના લંબ છે. બરોબર, લંબ છે સાબિત લખી દીધું આપણે. માટે આગળ લખશું કે બીપી એ બીનું એપીથી અંતર છે અને બીક્યુ એ બીનું એક્યુ એક્યુથી અંતર છે. તો નીચે લખીએ કે આમ બી એ ખૂણો પી એ ક્યુની બાજુઓથી સમાન અંતર છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે આટલું વધારે લખાણ ના લખવું હોય તો તમે ડાયરેક્ટ લખી શકો છો કે આ સીપીસીટી મુજબ દર્શાવ્યા પરથી નીચે ડાયરેક્ટ લખાય કે આમ બી એ પીએક્યુની બાજુઓથી સમાન અંતરે છે. ડાયરેક્ટ આ પણ લખશો તો પણ વિદ્યાર્થી મિત્રો સાચું પડશે. તો અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે આગળ દાખલા નંબર છ જોઈશું.
તો અહીંયા આપણે દાખલા નંબર છમાં છે કે આપેલી આકૃતિમાં, જે આકૃતિ છે, બરોબર, આ આકૃતિમાં એસી બરાબર એઈ, તો અહીંયા એસી બાજુ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ જે બાજુ છે એસી અને આ જે બાજુ છે એઈ, આ બંને બાજુઓ કેવી છે? સરખી છે. ત્યાર પછી બીજું શું છે કે એબી બરાબર એડી, તો આ એબી બાજુ થઈ અને આ એડી બાજુ થઈ, બંને બાજુઓ કેવી છે? સરખી છે. અને ત્રીજી વસ્તુ શું આપેલી છે કે ખૂણો બી એ ડી, બરોબર, એટલે આ ખૂણો, અને ખૂણો ઈ એ સી એટલે આ ખૂણો, બંને ખૂણા કેવા છે? સરખા છે. તો સાબિત કરો કે જે આખી આ બીસી લાઈન છે એ બીસી અને આ જે ત્રાસી ડીઈ લાઈન છે, બંને લાઈનો કેવી છે? આ અને આ લાઈન કેવી છે? સરખી છે, એમ સાબિત કરવાનું છે. તો આપણને સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિમાં આપ્યું, આપણે આપણે પક્ષમાં શું આપ્યું છે કે ખૂણો લખીશું કે ખૂણો બી એ ડી બરાબર ખૂણો ઈ એ સી, બરોબર વિદ્યાર્થી મિત્રો? મતલબ આ ખૂણો અને આ ખૂણો કેવા છે? સરખા છે. હવે આપણે શું કરશું કે આપણે સાબિત શું કરવાનું છે કે બીસી અને ડીઈ બંને સરખા છે સાબિત કરવાનું. તો સૌથી પહેલાં તો આપણે શું કરશું કે આ જે ખૂણો બીએડી છે, બરોબર, આ ખૂણો બીએડી, આ ખૂણાની અંદર આ જે વચ્ચે જે નાનો ખૂણો છે એ નાનો ખૂણો પ્લસ કરીશું અને એ જ રીતે ખૂણો ઈ એ સી છે ખૂણો, એની અંદર પણ આ ખૂણો પ્લસ કરીશું. મતલબ કે આ વચ્ચેનો જે ભાગ છે એ આ વચ્ચેનો જે ભાગ છે એ આ ખૂણા માટે પણ લઈશું અને આ ખૂણા માટે પણ લઈશું. એટલે બંને ખૂણામાં એ વચ્ચેનો જે ખૂણો પડે છે એ એડ કરી દઈએ. માટે લખીએ માટે ખૂણો બી એ ડી વત્તા કયો ખૂણો હતો? તો ખૂણો ડી એ સી, ખૂણો ડી એ સી બરાબર ખૂણો ઈ એ સી, ઈ એ સી એટલે કયો ખૂણો થયો? આ ખૂણો, બરોબર. અને એમાં પણ આપણે કયો ખૂણો? ડીએસી ખૂણો એડ કરી દઈએ, મતલબ ઉમેરી દઈએ એમાં, તો ખૂણો ડી એ સી, બરોબર. આટલું કર્યું. તો શું કર્યું અહીંયા આપણે કે આ જે બંને ખૂણા આપેલા હતા આપણી જોડે, બરોબર, આ ખૂણાની અંદર આ ખૂણો એડ કરી દીધો છે આયો, અને ખૂણો ઈએસીમાં પણ આ ખૂણો એડ કરી દીધો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ આખું જો વાંચો શું છે? ખૂણો બીએડી વત્તા ખૂણો ડીએસી, એટલે કયો થયો? ખૂણો બીએડી એટલે આ ખૂણો થયો, ખૂણો ડીએસી એટલે આ ખૂણો થયો. હવે આ રીતની જ્યારે આકૃતિ બને એટલે આખો ખૂણાનો સરવાળો કર્યો એટલે શું થાય? આસન્ન કોણ થશે. એટલે આપણે આસન્ન કોણમાં બંને ખૂણા ભેગા કરીએ તો આખો ખૂણો કયો રચાશે? ખૂણો બી એ સી, બરોબર. તો લખીએ માટે ખૂણો બી એ સી બરાબર એ રીતે આમાં પણ એવું ખૂણો ઈ એ સી વત્તા ખૂણો સોરી ખૂણો ઈ એ સી વત્તા ખૂણો સી એ ડી. હવે એમાં પણ આખો આ ખૂણો પ્લસ કર્યો છે એટલે આખો આસન્ન કોણ થશે, એટલે આ આખો આસન્ન કોણ થાય તો કયો ખૂણો બને? ખૂણો ડી એ ઈ અથવા ખૂણો ઈ એ ડી, બરોબર? તો લખીએ ખૂણો ડી એ સોરી હા ખૂણો ડી ડી એ ઈ અથવા ખૂણો ઈ એ ડી એ પણ લખાશે. તો આપણે અહીંયા પહેલા લખીએ ખૂણો ડી એ ઈ, કૌંસમાં જરૂર લખશું આપણે કે શું કર્યું તો આસન્ન કોણ, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે આટલું શું કર્યું છે? સરખું બતાવી દીધું છે. ત્યાર પછી આપણે શું કરવાનું છે કે સૌ પ્રથમ તો અહીંયા તો શું કરવું પડશે કે આ બંને બાજુઓને સરખી બતાવવા માટે આપણે બે ત્રિકોણને એકરૂપ કરવા પડશે, તો જ આપણે કરી શકશું. તો દેખો અહીંયા હવે આ ત્રિકોણ કયો બન્યો છે? ત્રિકોણ એ બી સી. તો લખીશું માટે માટે ત્રિકોણ એ બી સી અને તેવી રીતે બીજો ત્રિકોણ કયો રચાયો? તો ત્રિકોણ ડી એ ઈ. દેખાય છે વિદ્યાર્થી મિત્રો? આ આખો ત્રિકોણ બને છે નવો, બરોબર? ત્રિકોણ ડી એ ઈ, આ બંને ત્રિકોણ બરોબર એકરૂપ છે એ સાબિત કરવાના છે. માટે ત્રિકોણ ડી એ ઈમાં, બરોબર? ચલો આ બંને ત્રિકોણમાં સરખું સરખું શું છે તો આપણે જોઈએ પહેલું તો તો પહેલો ત્રિકોણ તો ત્રિકોણ એ બી સી હતું, એમાં દેખો એમાં આ બાજુ અને ત્રિકોણ ડી એ ઈમાં આ બાજુ, બંને બાજુ કેવી છે? સરખી છે. તો લખીશું આપણે કે એસી બરાબર એ ઈ. ક્યાં હતું આપણને આપેલું? તો પક્ષમાં પહેલેથી આપેલું છે. એવી જ રીતે ફરીથી આ ત્રિકોણમાં જુઓ, બરોબર? આ ત્રિકોણમાં શું છે કે એ એ બી બાજુ અને એડી બાજુ, આ એડી બાજુ કોની ત્રિકોણની થઈ? તો ડીએઈ ત્રિકોણની બાજુ થઈ, અને આ એ બી કોની થઈ? કે એસીડી ત્રિકોણની બાજુ થઈ. બંને બાજુઓ પણ કેવી છે? સરખી છે. માટે લખીશું કે એ બી બરાબર એડી. આ પણ ક્યાં આપ્યું છે આપણને? પક્ષમાં આપ્યું છે, બરોબર? ત્યાર પછી આપણે અહીંયા દેખો આસન્ન કોણથી બંને ખૂણા કેવા બતાવ્યા છે? સરખા બતાવ્યા છે, બરોબર? તો એ આસન્ન કોણના ખૂણા કયા છે? તો ખૂણો બી એ સી, મતલબ આ જે આખો ખૂણો બને છે એ.
બરોબર? અહીંયા દોરું છું. આ જે ખૂણો બને છે કેવો છે? અને બીજો બીએસી એટલે આ ખૂણો થયો મેં દોર્યો, અને ડીએઈ મતલબ ડીએઈ એટલે આ જે ખૂણો બને છે બીજો નાનો, એ બંને ખૂણા કેવા છે? સરખા છે, એ સાબિત છે. બરોબર? એ આપણે અહીં આસન્ન કોણથી સાબિત કર્યા. તો આપણે લખીએ કે ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી એ ઈ, આસન્ન કોણ મુજબ બંને કેવા હતા? સરખા હતા. માટે બાખુબા શરત મુજબ મુજબ ઉપરના બંને ત્રિકોણ કેવા થશે? કે આ જે બે ત્રિકોણ છે તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએઈ કેવા થશે? એકરૂપ સાબિત થશે. માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડી એ ઈ થાય. હવે આપણને શું પૂછ્યું છે અહીંયા કે બીસી અને ડીઈ બંને કેવા છે? સરખા છે. હવે બીસી અને ડીઈ, બરોબર, જ્યાં બીસી અને ડીઈ બંને શું છે? આ બંને એકરૂપ ત્રિકોણની જ બાજુઓ થાય છે. બરોબર વિદ્યાર્થી મિત્રો? આ બંને જે ત્રિકોણ એકરૂપ કર્યા એના જ અંગ છે. તો બંને ત્રિકોણ જો એકરૂપ હોય તો એની આ બંને બાજુઓ પણ કેવી થાય? સરખી થાય. માટે નીચે લખી દઈશું આપણે કે બીસી બરાબર ડી અને કૌંસમાં લખશું સીપી સીટી મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છઠ્ઠા નંબરનો દાખલો પૂર્ણ થાય છે.